હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, આજે હું જે કલેક્શન તમારા સાથે શેર કરવાની છું ને, એ ટોપ પર ચાલે એવું કલેક્શન, એટલે કે ગુજરાતમાં આની ડિમાન્ડ ન હોય બને જ નહીં, થાય જ નહીં. બાંધણી પ્રિન્ટ સાથે, ડિફરન્ટ ડિફરન્ટ ફેબ્રિક સાથે આ જોરદાર કલેક્શન આજે હું તમારી સાથે શેર કરવાની છું. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોનું આ ફર્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, જબરદસ્ત એવું જોર્જેટ ફેબ્રિક ઉપર સુંદર એવી બાંધણી પ્રિન્ટ સાથે તમને અવેલેબલ થઈ જાય છે. ફોર સાઈડ બોર્ડર, બોર્ડરની વાત કરીએ તો તમે જોઈ શકો છો મહારાની બોર્ડર તમને આમાં અવેલેબલ થઈ જશે અને સુંદર એવું લુક તમને આ સાડીમાં જે છે મળી જવાનું છે. હવે વાત કરીએ કટની, તો ફ્રેન્ડ્સ તમને ખબર જ છે કે યશોભૂમિ ટેક્સટાઇલ તમને પ્રોપર 630ના કટ સાથે અહીંયા વેરાયટી પ્રોવાઇડેડ કરે છે અને એ પણ વિથ બ્લાઉઝ પીસ. તો રહી બ્લાઉઝ પીસની વાત, તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો સુંદર એવું બ્લાઉઝ તમને કોન્ટ્રાસ્ટ કોમ્બિનેશન સાથે અહીંયાથી અવેલેબલ થઈ જાય છે, એ પણ બોર્ડરલેસ સાથે. હવે તમે જોઈ શકો છો સુંદર એવા કલેક્શન્સ છે અને બાંધણી પ્રિન્ટ એટલે કે ગુજરાતમાં ગમે તે ખૂણામાં તમે વેચો ને તો એ ઇઝીલી સેલ આઉટ થાય એ ટાઈપનું કલેક્શન. હવે આ નેક્સ્ટ કલેક્શન છે એનું પહેલા તમને કેટલોગ બતાવી દઉં છું. તમે જોઈ શકો છો સુંદર એવું 8 કલરની મેચિંગ તમને આમાં મળી જશે. વાત કરીએ આ કેટલોગના નામની, તો તમે જોઈ શકો છો માફિયા આનું નામ હોવાનું છે. પ્રાઇસની વાત કરું તો ફ્રેન્ડ્સ એક્ઝેક્ટ ફેક્ટરી રેટની અંદર તમને આર્ટિકલ અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. રેનિયલ ફેબ્રિક ઉપર તમને સુંદર એવું collection with four side border અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. ડેલી વેરમાં ઇઝીલી વેચાશે એ ટાઈપના કલેક્શન. ફ્રેન્ડ્સ, હવે તમને એમ થતું હશે કે યશોભૂમિ ટેક્સટાઇલ એક મેન્યુફેક્ચરિંગ કંપની છે, તો જો આપણે જોડાવવું હોય તો મોટો એવું બજેટ લઈને જવું પડશે, ઘણા બધા પાર્સલ્સ પેક કરાવવા પડશે, કાં તો ક્વોન્ટિટીમાં ઓર્ડર આપણાને બુક કરાવવો પડશે. તો ફ્રેન્ડ્સ, આ જો ડાઉટ તમારા મનમાં હોય તો અત્યારે દૂર કરી દો, કેમ કે યશોભૂમિ ટેક્સટાઇલ સાથે જોડાવા માટે તમને કોઈ મોટા બજેટની જરૂર નથી. જો તમારે ન્યૂલી સ્ટાર્ટઅપ કરવું હશે, પહેલી વાર બિઝનેસ કરો છો, આઈડિયા નથી ને ડરો પણ છો, તો 15થી 20 હજારની અમાઉન્ટ સાથે પણ તમે અમારા સાથે ઇઝીલી જોડાઈ શકો છો, એ પણ વિધાઉટ એની મીડિયેટર, એટલે કે કોઈ એજન્ટ વગર તમે ડાયરેક્ટ અમારા સાથે કોન્ટેક્ટ કરીને અમારા સાથે જોડાઈ શકો છો. હવે જો તમે પહેલી વાર બિઝનેસ સ્ટાર્ટ કરો છો અને તમારે માલ મંગાવો છે, તો તમે પરચેસિંગ કોની પાસે કરશો? કોઈ હોલસેલર કે ટ્રેડર કે ડીલર પાસે. હવે ત્યાં જઈને થશે શું? ઓલરેડી વેરાયટી તમને ત્યાં મોંઘી મળશે, તો એમાં તમારા છોટી અમાઉન્ટમાં બહુ વધારે ક્વોન્ટિટીમાં તમે માલ પરચેસ નહીં કરી શકો. પછી જો તમારે સેલ આઉટ કરવું હોય તો ઓલરેડી તમે મોંઘામાં ખરીદી છે, તો તમે વેચવાના પણ તમારું પ્રોફિટ કાઢીને છો, તો તમારા કસ્ટમર સેટઅપ કરવા માટે કે માર્કેટમાં ગ્રો કરવા માટે તમને પડવાની છે મુશ્કેલી. પણ જો એના સિવાય તમે ડાયરેક્ટ અમારા સાથે જોડાઈ જાઓ, એ એટલે કે યશોભૂમિ ટેક્સટાઇલ સાથે કે ડાયરેક્ટ મેન્યુફેક્ચરિંગ યુનિટ સાથે, તો તમને વેરાયટી ફેક્ટરી રેટમાં અવેલેબલ થઈ જાય છે. તો એમાં શું થશે, તમે ક્વોન્ટિટીમાં પણ વધારો કરી શકો છો અને તમારા કસ્ટમરને સસ્તી વેરાયટી પ્રોવાઇડેડ કરીને તમે સારો એવો બિઝનેસ પણ તમારો સેટઅપ કરી શકો છો, ગ્રો કરી શકો છો, માર્કેટના કોમ્પિટિશનમાં પણ ઇઝીલી ટકી શકો છો.
હવે વિઝિટ કરવી હશે અહીંયા આવીને તો શું છે ફાયદો, એનો શું છે? તો ફ્રેન્ડ્સ, જે પ્રોડક્ટ આપણે સેલ આઉટ કરીએ છીએ, જેના માટે કસ્ટમર્સને આપણાને કન્વિન્સ કરવું છે, એ એક્ઝેક્ટ બને કેવું છે, એની તૈયારી કેવી હોય છે, મશીનરીઝ કેવી હોય છે, પ્રોસિજર શું છે, કપડાં કયા છે, એ બધી ઇન્ફોર્મેશન તમને યશોભૂમિ ટેક્સટાઇલમાં વિઝિટ કર્યા પછી ફ્રી ઓફ કોસ્ટ અવેલેબલ થઈ જવાની છે. જી હા ફ્રેન્ડ્સ, કોઈ બી જાતનો ચાર્જ આ બધી ઇન્ફોર્મેશન માટે યશોભૂમિ ટેક્સટાઇલ તમારા પાસે નથી લેવાનો. કપડો કેવો બને છે, પ્રિન્ટ કેવી થાય છે, વર્ક કેવું થાય છે, વિવિંગ શું છે, કપડાની ક્વોલિટી કેવી છે, લેન્થ શું હોય છે, કટ શું હોય છે, કયા એરિયામાં કયું ટેસ્ટ ચાલે છે, કયા સિઝનમાં શું વેરાયટી વેચે છે અને જો તમારે સેલ આઉટ કરવું છે તો તમારે માર્જિન કેવી રીતના કયા પ્રોડક્ટ પર, કયા કોન્સેપ્ટ પર રાખવાની છે, એ બધી ઇન્ફોર્મેશન તમને અહીંયા ફ્રી ઓફ કોસ્ટ મળવાની છે. હવે તમે કહેશો કે ચાલો, વિઝિટ થઈ ગઈ, ઇન્ક્વાયરીઝ થઈ ગઈ, ઇન્ફોર્મેશન મળી ગઈ, જાણકારી મળી ગઈ, પણ અમારે એરિયામાં શું ચાલે અમને કેવી રીતના ખબર પડશે? તો ફ્રેન્ડ્સ, અમારે ત્યાં આવ્યા પછી તમને સેલ્સ પર્સન પણ વેલ એજ્યુકેટેડ અને વેલ ટ્રેન મળવાના છે, જે લોકો પાસે બધી જ એરિયાનું નોલેજ છે. તમે કયા એરિયાથી છો, કયા ગામથી છો, તમારો એરિયા કેવા છે, તમારે ત્યાં કઈ રેન્જની વેરાયટી વેચાશે, કયો કપડો વેચાશે અને કઈ સિઝનમાં તમારે શું રાખવું જોઈએ અને કઈ રેટમાં સેલ આઉટ કરવું જોઈએ, એ બધી ઇન્ફોર્મેશન તમને અહીંયાથી અવેલેબલ થઈ જશે. તો ન્યૂલી બિઝનેસ સ્ટાર્ટઅપ કરવું હોય અને નાની એવી અમાઉન્ટનું બજેટ હોય તો ડરતા નહીં, ડાયરેક્ટ વિઝિટ કરો યશોભૂમિ ટેક્સટાઇલ મેન્યુફેક્ચરિંગ યુનિટમાં. તમારા બજેટ સાથે પરચેસિંગ કરો, પ્રોપર નોલેજ સાથે અહીંયાથી વેરાયટીઝ બુક કરો અને સુંદર એવો બિઝનેસ તમારો સ્ટાર્ટ કરો. તો ફ્રેન્ડ્સ, આ ટાઈપના ઘણા બધા કલેક્શન્સ છે. આજના વિડીયોમાં તો બાંધણી સ્પેશિયલ વિડીયો હતો, એટલે હું તમને બધા બાંધણીના પ્રોડક્ટ આજે બતાવ્યા હતા, જે તમને ડિફરન્ટ ડિફરન્ટ ફેબ્રિક સાથે અહીંયાથી જોવા મળ્યા છે. પણ આ સિવાય બીજી પણ ઘણી બધી વેરાયટીઝ છે, તો એની ઇન્ક્વાયરી કરવા માટે અને આ કલેક્શન જોવા માટે કાં તો ડેલી ચેનલ થ્રુ અપડેટ માટે તમારે કરવું છે ચેનલને સબસ્ક્રાઇબ. અને જો વિઝિટ કરવી હશે તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ મેન્શન છે. યશોભૂમિ ટેક્સટાઇલ તમારા માટે પિકઅપ એન્ડ ડ્રોપની પણ ફેસિલિટી અવેલેબલ કરાવે છે અને જો તમારે ઘરે બેઠા બેઠા પરચેસ કરવું હોય તો તમે ઓનલાઈન વિડીયો કોલ પર સિલેક્શન કરીને સીઓડી થ્રુ પણ વેરાયટી મંગાવી શકો છો.